નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પંદર તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ આજે આજની જીરાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, જીરાની આવક કાલ કરતાં સારી જોવા મળી રહી છે. મિત્રો, ઘણી સારી જોવા મળી રહી છે અને હરાજીનું તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ છે, તો હરાજીમાં જઈએ જાણી લે કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ.
પિસ્તાલીસ એક, પિસ્તાલીસ એક.
હાલો હાલો.
હલો ભાઈ,
હે ભાઈ,
પિસ્તાલીસ એક, પિસ્તાલીસ એક, પિસ્તાલીસ એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ,
હાલો હવે હાલો.
એકાવન. હાલ ભાઈ, એકાવન, પિસ્તાલીસ, એકાવન, એક, એકાઠ, પિસ્તાલીસ, એકાઠ, પિસ્તાલીસ એકાઠમાં ગોપી, પિસ્તાલીસ એકાઠ ગોપી.
ના ના, ભાવ તો કરાવો.
ભાવ તો કરાવો.
પિસ્તાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. પિસ્તાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. જે કાકરી અને છે દાંડીવાળો માલ જોવા મળી છે. પિસ્તાલીસો ને એકસાઠનો ભાવ થયો છે.
એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, હાલ એકાણું, એકાણું, ચુમ્માલીસ, એકાણું, હાલો, હાલો. એકાણું માં ભાઈ ગોપી, ચુમ્માલીસ, એકાણું,
ચુમ્માલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચાર હજાર ચારસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
એકત્રીસ, છેતાલીસ, એકત્રીસ માં ભાઈ ગોપી, છેતાલીસ, એકત્રીસ ગોપી.
છેતાલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ચાર હજાર છસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
પિસ્તાલીસ, એકાવન, ચુમ્માલીસમાં, છેતાલીસમાં, ચાર હજાર, ચાર હજાર, પચીસ, પચાસ, પિચોતેર, એકતાલીસ, હાલ ભાઈ એકતાલીસ, હા એકતાલીસ, અઢાર હજાર છોતેરમાં ગોપી, ચારસો ગોપી.
ચાર હજાર છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ચાર હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો. કસ્તરવાળો માલ છે મિત્રો. ચાર હજાર છોતેર રૂપિયાનો ભાવ થયો આ જીરાનો.
એકતાલીસ, એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું, એક રૂપિયો બાકી છે. છેતાલીસ એક, હાલે અગિયાર, છેતાલીસ, હા છેતાલીસ અગિયાર.
સારું ગોપી, હાલો.
હાલો પ્રફુલભાઈ, છેતાલીસ અગિયાર માં ભાઈ ગોપી, છેતાલીસ અગિયાર ગોપી.
છેતાલીસો ને અગિયાર, છેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, માનો છેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે.
જીરું સુપર છે ભાવ.
પિસ્તાલીસ એકાવન, સનાતન, પિસ્તાલીસ એક, પિસ્તાલીસ એકમાં હું હવે આપણે પિસ્તાલીસ એક પ્રફુલભાઈ,
સનાતન. નવ બસ. હાલો પ્રફુલભાઈ, સારું છે.
હા અગિયાર, હાલે એકવીસ, એકત્રીસ, એકતાલીસ, પિસ્તાલીસ એકતાલીસ માં ભાઈ ગોપી ગયા, પિસ્તાલીસ એકતાલીસ માં ગોપી.
પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, માનો પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે આ માલ.
ચાર હજાર, ચાર પચીસ, ચાર પચીસ એટલે ચાર છવ્વીસ યાર. કોણ હે ભાઈ? ચાલો ત્રીસ ગુણી. પિસ્તાલીસ, પિસ્તાલીસ એક, પિસ્તાલીસ એક ભાઈ. હાલ ભાઈ ગોપી.
ફૂલધરના તો જોવા દે પેલા. પિસ્તાલીસ એક, હાલ હાલ ભાઈ, હાલો લાલભાઈ, પિસ્તાલીસ એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ, એકાવન, હાલ એકા એકસાઠ, એકોતેર, એકોતેર, એકાસી, એકાણું, બે ભેગા થયા. છેતાલીસ એક, અગિયાર, એકવીસ, એકત્રીસ.